રીત આવે છે. હા, હવે આરો બનાવી થોડીક વારમાં આપણે એને સાયું ઢહડી નાખશું, પાવડો લેશું, કઈ રીતે ઢહડીશું તમને બતાવશું. હાલ હાલો મિત્ર, તો તમે જોઈ રહ્યા છો કે આપણે ઈંટું પાડવામાં આજે આરો બનાવવામાં આવે છે. તો અમને પહેલાં આપણે આવી રીતે પાડી દેવું અને આપણે આ કુસકો કહેવાય, જેમ કે ચોખાનું. હા, અને હવે હું આને પાવડે પાવડે ઢહડી નાખીશ.
આ રીતે ઢહળવામાં આવે છે. અને જો અમારા વિજાભાઈ ફોતરાની ઠેલી લઈને આવ્યા છે અને નાખી દે હે ઈ. આવી રીતે લાંબી લાંબી નાખી દેવાનું. વિજયભાઈ નાખી દીધી ઠેલી. હવે હું ઢહળી નાખું ઘાય ઘા સાયું પાવડો લઈને ઝડપી. જો આવી રીતે ઘાય ઘા કામ કરવાનું રહેશે. તો અમારો વીડિયો જોતા રહ્યો આગળ, તમને બધું સમજાવવામાં આવશે કઈ રીતે કામ થઈ રહ્યું છે એમ. તો આ રીતે મેં આખું સાયું ઢોળી નાખ્યું છે, થોડુંક રહ્યું છે. જો પાછળ પછી આવી રીતે પાડી દીધું, કુસકો પાછો નાખી દીધો છે. હજી અમારા કાળુભાઈ પાડશે, કોદાળો લઈને નીકળી ગયા છે. હવે માટી ખોદશે, આવી રીતે ઢેફા પડશે માટીના, જે થઈ ગયા કહેવાય અને ઢેફા કહેવાય. આવી રીતે હળવું હળવું ખોદતું જવાનું થોડું થોડું. તો આ રીતે પાડી દેવાનું મિત્ર. પાછું થોડું થોડું પાડી દે છે. નો ફૂટે એવા હોય એને બહાર કાઢી નાખવાના ઢેફા, જેથી કરીને ઈંટુમાં નુકસાન ન થાય. પછી જે આપણે પાછળ માટી પાડી હતી તેની માથે ફરીથી કુસકો નાખીને આવી રીતે કામા પાડી દેવાના, એટલે ભેગા એક જગ્યાએ ન થાય ને ચીકણું બહુ ન થાય, જેથી કરી. અને પછી પાવડો લઈને જો આ રીતે સરખું કરી નાખવાનું એક સરખો, જેમ મકાનમાં કેમ વંડી એક સરખી કરવામાં આવે એમ, અને સીધી રીતે કરી નાખવાનું, પાણી એક જગ્યાએ ભરાઈ ન જાય એટલે. અને માટી પડી જાય. જો આરો થઈ ગયો છે મિત્ર, આ રીતે તૈયાર કરવામાં આવે છે.
ત્યારબાદ મિત્ર, આ રીતે પાવડર ભરી લેવાનો. આ કહેવાય આપણે રેકડો. આમાં ભરી ભરીને આરો પૂરવામાં આવે છે. તો આ રીતે ભરવાનો મિત્ર રેકડો પાવડે પાવડે, અને પછી એને આરામાં લઈ જવાનો. તો અમારા કાળુભાઈ હવે રેકડો લઈને ઉપડ્યા છે, જે જાહે આરામાં. આ રીતે જો રેકડો મિત્ર પડી, અમારા વિજયભાઈ ખાલી કરશે આ રીતે, અને માટીમાં મિક્સ કરવામાં આવે છે, જેથી પાવડર ને માટી બે એક સરખી થઈ જાય, એ તૂટે નહીં, ચીકણું પડે તેના કારણે. આ રીતે રેકડા ખાલી કરવામાં આવે. એવા અમારે પંદરથી વીસ રેકડા આવશે. એવું છે કામ મિત્ર બધું. હવે કાળુભાઈ પાછો ખાલી રેકડો લઈને ભાગ્યા. તો આ રીતે પાછો ભરવામાં આવે. એવા પંદરથી વીસ રેકડા ભરીને નાખવામાં આવે. ત્રણ હજારનો ગારો બની જાય. પછી ત્રણ હજારનો ગારો બનાવીને ઈંટું પાડવાની રાતે. આ રીતે રેકડા ભેગા કરવાના. મારા કાળુભાઈ જો આ રીતે પંદર રેકડા નાખી દેવામાં આવે છે, જ્યાં સુધી ચોરસ આપણે બનાવેલું હોય તેમાં. અને અમે આરો કહીએ છીએ. હવે અમારો આરો પુરાઈ ગયો છે. મારા વિજયભાઈ ખાલી કરી નાખ્યો છે છેલ્લો રેકડો. કામ અમારું અહીંયા પૂરું.